દેશનું ભવિષ્ય એટલે દેશના બાળકો. અલગ અલગ ક્ષેત્રોમાં પારંગત થઈને દેશને આગળ લઈ જવાની જવાબદારી જેમના ખભે છે, એવા બાળકો જો પૂરતા વિકસિત ન હોય તો દેશનું ભવિષ્ય કેટલું ધૂંધળું થઈ શકે. અને એટલે જ જરૂરી છે કે આ બાળકોને પૂરતું પોષણ મળી રહે. એવી સંસ્થાની જેણે 70 જેટલા કુપોષિત બાળકોને દત્તક લઈને તેમને સારવાર અને આહાર દ્વારા પોષણ પૂરું પાડ્યું છે.
સૂર્ય શોભાવંદના ફાઉન્ડેશનની આ પહેલ બાદ સંસ્થા વધુ બાળકોને કુપોષણથી મુક્ત કરવા માટે આયોજન કરી રહી છે. આવા કાર્યો થકી સ્વસ્થ ભારતનું સ્વપ્ન સાકાર કરશે.
ઘરના ખાવાનું ખાતા નહોતા અને બસ બીમાર જ પડી જાય, વળી વળી બીમાર પડી જતા હતા છોકરાઓ. એમાં સારું રહેતું નહોતું. અમારે બહુ નુકસાન થતી હતી દવાઓના. અમે
પહેલાં બાળક બહારના પડીકાને જે બિસ્કીટને એવું જે બધું આવે છે, બહુ બહુ બધું બહારનું વસ્તુ ખાતે તો વધારે બીમાર થઈ જતા હતા.
પૂરતું ખાધું નહોતું અને અઠવાડિયે અઠવાડિયે બહુ માંદો હતો રહેતે. દવા લઈએ તો બી સારું ન થાય. શરીર એનું બહુ દુબળું, ડિલિવરીથી ત્યારથી દુબળો હતો એ, વજન બી ઓછું હતું.
બીમારીમાં એને વામિટો થતી હતી, પછી તાવ ચડ ઉતર, ઝાડા એવું બધું રહેતું હતું.
પૂરતો ખોરાક ન મળવો કે યોગ્ય ખોરાક ન મળવાના કિસ્સામાં બાળકોમાં કુપોષણ જોવા મળે છે.
કુપોષણ એ એક બીમારી છે. એના શારીરિક અસરો તો છે, પણ સૌથી વધારે અસર બાળકના મગજના વિકાસ પર થાય છે. કુપોષિત બાળકોનો સર્વે કરવામાં આવ્યો તો એમની સ્કૂલના સામાન્ય વજનના બાળકો કરતાં તેમની કેપેસિટી ગણિત માટે, વિજ્ઞાન માટે ખૂબ જ ઓછી છે. બાળકમાં કુપોષણ જો ન ક્યોર કરવામાં આવે અને પછી આખી જિંદગી આપણે એમ કહીએ કે બાળક ભણવામાં ધ્યાન નથી આપી શકતું. મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ, મગજનો 5 વર્ષનો જે ગ્રોથનો પીરિયડ છે એની અંદર જો આ વસ્તુ ન કરવામાં આવે તો એ જે નુકસાન છે એની ભરપાઈ આખી જિંદગી ન થઈ શકે.
એમને ખબર નથી કે કુપોષણ કેમ થાય છે, શું ના ખાવું જોઈએ, શું ખાવું જોઈએ, એની સમજ નથી. એટલે એક અવેરનેસ બી ખૂબ જરૂરી હતી. એટલે પછી અમે થયું કે ચલો આપણે હેલ્થમાં કુપોષણ પર કામ કરવાનું શરૂ કરીએ અને અમે સૌથી પહેલાં વાસણાની એક વસાહત છે એમાં કામ શરૂ કર્યું, જેમાં ડૉક્ટરની ટીમ સાથે મેં વાત કરી અને અમે પછી ત્યાં સ્ક્રીનિંગ કર્યું લગભગ 750 ઘરમાં અને અમને 70 જેટલા કુપોષિત બાળક મળ્યા અને પછી અમે બાળકોને દત્તક લીધા. કેમ કે as per the medical science બાળક 5 વર્ષનું થાય ને ત્યાં સુધી જ એના બ્રેન ડેવલપમેન્ટની કેપેસિટી હોય છે. બાળક 5 વર્ષથી મોટું થઈ જાય પછી એનું બ્રેન ડેવલપમેન્ટ થતું અટકી જાય છે, એટલે ઘટી જાય છે. તો અમને થયું કે રૂટ પરથી કામ કરવું પડશે. 6 મહિનાનું બાળક છે, વર્ષનું બાળક છે, આપણે એવા લોકોની ટ્રીટમેન્ટ શરૂ કરીએ.
એટલે અમે ત્યાંની જે નજીકની શાળા છે એ શાળામાં અમે 6 અઠવાડિયા સુધી કેમ્પ કરવાનું નક્કી કર્યું. એમની પાસે સતત જવું, એમને કહેવું કે કાલે કેમ્પ છે, તમારે આવવું પડશે, એટલે એક વખતે આવે, બે વખત આવે, પણ સતત 6 અઠવાડિયા સુધી એમને લાવવા. કેમ? કેમ કે અમારો એક જ આશય હતો, અમારો એક જ ટાર્ગેટ હતો કે અમે જે 45 દિવસ સુધી એમને સતત દવા આપવા માંગીએ છીએ, જે એમને ન્યુટ્રિશન આપવા માંગીએ છીએ, એ લે તો જ રિઝલ્ટ મળશે.
6 અઠવાડિયા સુધી બાળરોગ નિષ્ણાત એટલે પીડિયાટ્રિશિયનની કેરની અંદર આપણે આ બાળકોને રેગ્યુલર વીકલી ફોલોઅપ 6 અઠવાડિયા સુધી દર અઠવાડિયે બોલાવી અને એમની સારવાર કરી. આ સારવારની અંદર ડૉક્ટર દ્વારા કન્સલ્ટેશન, દરેક વખતે બાળકના વજન અને ઊંચાઈ, સાથે સાથે બાળકને જે દવાની જરૂર હોય તે, અને સૌથી અગત્યનું થેરાપ્યુટિક ન્યુટ્રિશન. થેરાપ્યુટિક ન્યુટ્રિશન એટલે ખાસ પ્રકારનું તૈયાર કરેલું ફૂડ, ભોજન, જે બાળકોના વિકાસમાં ખૂબ જ મદદ કરે. આવું 6 અઠવાડિયા સુધી આપણે તમામ બાળકોને સંપૂર્ણ મફત પ્રોવાઈડ કર્યું. આના પરિણામ સ્વરૂપ આપણને બધા જ બાળકોની અંદર ખૂબ જ સારો વજનનો વધારો જોવા મળ્યો છે.
એ લોકો ઘરે જ બાળકને કુપોષણમાંથી બહાર લાવી શકે છે, પણ શું જમવાનું બનાવવું ને શું ન બનાવવું એની એમને સમજ નથી. ઘણીવાર એવું થાય છે કે એ લોકો બાળકને પડીકા આપી દે છે, વેફરના પડીકા છે, કુરકુરેના પડીકા છે, જેનામાં એટલું બધું સોલ્ટ અને તેલ આવે છે કે બાળકનું પેટ એટલું ખરાબ થઈ જાય છે કે પછી ધીમે ધીમે એને ભૂખ લાગતી બંધ થઈ જાય છે. આજે આપણે જે 6 અઠવાડિયા ટ્રીટમેન્ટ કરી, 2 મહિના સુધી આપણે સતત ફોલોઅપ કર્યું, એમાં બાળકની ધીમે ધીમે ભૂખ ખુલવા લાગી. ભૂખ ખુલવા લાગી એના કારણે એણે જમવાનું શરૂ કર્યું, એટલા માટે એને એક્ટિવ થવાનું શરૂ થયું. ઘણી વખત એવું થાય કે કુપોષિત બાળક એક જ જગ્યાએ બેસી રહ્યું હોય, કેમ? કારણ કે એ ખાતું નથી એટલા માટે એક્ટિવ નથી. અને અમને રિઝલ્ટ એવું મળ્યું કે ડૉક્ટરનું કહેવું છે કે જનરલી મહિના 2 મહિનામાં બાળકનું વજન લગભગ 100થી 200 ગ્રામ કે બહુ બહુ તો 400 ગ્રામ વધે, પણ આપણે ત્યાં 800 ગ્રામ, 1 કિલો, 1.5 કિલો, 2-2 કિલો સુધી બાળકના વજન વધ્યા. તો હવે માતાઓને ખબર પડવા માંડી કે ના ભાઈ, અમારી ભૂલ ક્યાં હતી અને અમારે શું અમારા જ ખાવાનામાં સુધારવાની જરૂર હતી. અને આજે 70-70 બાળક કુપોષણ મુક્ત થઈ ગયા છે અને જેનો અમને ઘણો આનંદ છે.
શક્તિની દવાઓ આલી, પેલું સિંગ આલી, ગોળ આલ્યા, બધું એવું આલ્યું, ખોરાકી આલ્યું બાળકોને. પછી ખવડાવ્યું અમે તો બાળકને પોષણ મળ્યું, વજન વધ્યો, બધી રીતમાં સારું છે, કોઈ બીમારીનો રોગ નહીં કે કાંઈ કે તો કાંઈ નથી એમને. પડીકા અમે બંધ કરી નાખ્યા, ઘરની ખોરાકી આલીએ, કઠોળ આલીએ અને બધી રીતમાં સારું છે. બાળક ખેલે રમે, કોઈ અમારો નુકસાન થતું નથી.
ટ્રીટમેન્ટ આપી બધું, અઠવાડિયે અઠવાડિયે અમે ત્યાં ગયા, દર રવિવારે દવાઓ આપી, વજન વધતું ગયું એમનું બાબાનું. અત્યારે જમે છે, અત્યારે વજન છે એનું, માંદો બી રહેતો નથી ને સારું ચાલે.
સૂર્ય શોભાવંદના ફાઉન્ડેશનની આ પહેલ બાદ સંસ્થા વધુ બાળકોને કુપોષણથી મુક્ત કરવા માટે આયોજન કરી રહી છે. આવા કાર્યો થકી સ્વસ્થ ભારતનું સ્વપ્ન સાકાર કરશે. અમદાવાદથી જયસુખ સિયાણી સાથે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.